નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર પંદર જે છે આપણું આર્થિક વિકાસ, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા મિત્રો, તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ. તો સૌપ્રથમ છે નીચેના પ્રશ્નના ઉત્તર સવિસ્તર લખો. એમાં પહેલો કે વિકાસશીલ અર્થતંત્રના કોઈ પણ પાંચ લક્ષણો ચર્ચો. વિકાસશીલ એટલે કે જે દેશ વિકાસના પંથે છે એના કેવા કેવા લક્ષણો હોઈ શકે? તો પહેલું છે ગરીબી, જોઈ શકો છો એના સંપૂર્ણ તમને બે મુદ્દા આપેલા છે. પછી છે નીચી માથાદીઠ આવક. આગળ જોઈએ, આગળ છે ત્રીજો કે આવકની વહેંચણીની અસમાનતા, એમના પણ સંપૂર્ણ તમને મુદ્દા વાઇઝ પ્રશ્નના જવાબો આપેલા છે. તો તમારે વીડિયો સ્ટોપ કરી સંપૂર્ણ પ્રશ્નના જવાબો એકવાર ધ્યાનથી વાંચી લેવાના છે, પછી જ લખવાના છે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નના જવાબો તમને આપેલ છે. આગળ ચોથો છે વસ્તી વૃદ્ધિ. તો આ દેશમાં વસ્તી વૃદ્ધિનો વાર્ષિક આંકડો બે ટકા કે તેથી વધારે હોય છે. પાંચમો છે બેરોજગારી, તો જોઈ શકો છો એના પણ તમને બે ટોપિક આપેલા છે. અને છઠ્ઠો છે કે કૃષિ ક્ષેત્ર પર અવલંબન, એનો ટોપિક છે કે આર્થિક પ્રવૃત્તિ ખેતી છે. દેશના સાઠ ટકા કરતા વધારે લોકો રોજગારી માટે ખેતી પર આધારિત છે. આગળ આગળ છે દેશની રાષ્ટ્રીય આવકમાં ખેતીનો ફાળો પચીસ ટકાની આસપાસ હોય છે. હવે જોઈએ સાતમો કે દ્વિમુખી અર્થતંત્ર કોને કહી શકાય? તો આ દેશમાં અર્થતંત્રનું સ્વરૂપ દ્વિમુખી છે. આગળ છે આ દેશોના જૂની યંત્ર સામગ્રી, પછાત અને રૂઢિચુસ્ત સામાજિક માળખું વ્યાપક બેરોજગારી પ્રવર્તે છે. આગળ હવે જોઈશું આપણે. આગળ છે બીજો પ્રશ્ન કે જરૂરિયાતો અમર્યાદિત હોય છે, એને આપણે સંપૂર્ણ સમજૂતી આપવાની છે. તો જોઈ શકો છો અહીંયા સંપૂર્ણ જવાબ તમને સરસ મજાના ટોપિક પાડીને લખેલો છે. તમારે પરીક્ષાની અંદર પણ આવી જ રીતે ટોપિક વાઇઝ છૂટા છવાયા પ્રશ્નના જવાબો લખવાના છે, જેથી કરીને આપણા જવાબો એકદમ સરસ લાગે અને સાચા લાગે. તો ત્રીજો છે કે બજાર તંત્રની મર્યાદાઓ ચર્ચો. તો બજારની અજ્ઞાનતાને કારણે ગ્રાહકોનું શોષણ થાય છે. આ પદ્ધતિના નફાને ધ્યાનમાં રાખીને ઉત્પાદન થાય છે. તેથી દેશમાં મોજ શોખની વસ્તુઓનું ઉત્પાદન વધારે થાય છે, જ્યારે પ્રાથમિક જરૂરિયાતોનું ઉત્પાદન ઓછું થાય છે. કુદરતી સંપત્તિનો દુર્વ્યય થાય છે, કેમ કે બજાર તંત્રમાં રાજ્યની કોઈ ભૂમિકા હોતી નથી. આગળ એનો ટોપિક છે કે આવકની અસમાનતામાં વધારો થાય છે, પરિણામે આર્થિક અસ્થિરતા સર્જાય છે. પછી છે કે બજાર પદ્ધતિમાં ઉત્પાદનના સાધનોની ખાનગી માલિકી હોવાથી સંપત્તિ અને આવકનું શું થાય છે? કેન્દ્રિત કેન્દ્રિતન થાય છે. પછી છે ઇજારાશાહી વિકસા ઇજારાશાહી વિકસાવવાને કારણે ગ્રાહકો અને મજૂરોનું પણ શોષણ થતું હોય છે. આગળ જઈએ. આગળ છે ચોથો કે મિશ્ર અર્થતંત્રમાં સાધનોની ફાળવણીની ચર્ચા કરો. તો જોઈ શકો છો એનો પણ જવાબ તમને સંપૂર્ણ આપેલો છે ટોપિક વાઇઝ, જે તમારે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી પ્રશ્નના જવાબો વાંચી લેવાના છે અને પછી જ લખવાના છે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્ન જવાબ તમને આપેલ છે. આગળ જોઈએ બીજો કે નીચેના પ્રશ્નના ઉત્તર તમારે મુદ્દાસર લખવાના છે. એમાં પહેલો છે કે ઉત્પાદનના સાધન તરીકેની જમીન. તો ઉત્પાદનનું કુદરતી સાધન જમીન છે, તે કુદરતી કુદરતની બક્ષિસ છે. મનુષ્ય દ્વારા ત્યાંનું ઉત્પાદન થઈ શકતું નથી, તેથી ઉત્પાદન ખર્ચ કેવો છે? શૂન્ય છે. આગળ જોઈએ તો આગળ પણ જોઈ શકો છો સંપૂર્ણ મુદ્દા ટોપિક વાઇઝ તમને આપેલા છે, જે તમારે વિડીયો સ્ટોપ કરી ત્યાંથી એકવાર વાંચી લેવાના છે, સમજી લેવાના છે, પછી જ લખવાના છે. આગળ જોઈએ બીજો છે કે સમાજવાદી પદ્ધતિની ખામીઓ. સમાજવાદી પદ્ધતિમાં કઈ કઈ ખામીઓ રહેલી છે એના વિશે પણ સંપૂર્ણ માળખું આપેલું છે. ટોપિક વાઇઝ તમને મુદ્દાઓ આપેલા છે, જોઈ શકો છો. તો તમે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી સમજી લેવાનું છે. આગળ જોઈએ ત્રીજો કે આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ વચ્ચેનો તફાવત આપણે આપવાનો છે. તો સૌપ્રથમ ટોપિક છે આમાં કે આર્થિક અર્થતંત્રમાં થતા પરિવર્તનને આધારે તફાવત છે. બીજો છે કે વિકાસની પ્રક્રિયાના આધારે પણ તફાવત આપેલો છે. આગળ જોઈએ, આગળ છે ત્રીજો કે વિકસિત અને વિકાસશીલ દેશોના સંદર્ભમાં. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને વિડીયોની સ્પીડ વધારે લાગતી હોય તો તમે વિડીયો સ્ટોપ કરી કરીને પણ સંપૂર્ણ પ્રશ્નના જવાબો ધ્યાનથી વાંચીને પણ લખી શકો છો. આગળ જોઈએ, આગળ છે ચોથો કે પ્રાથમિક ક્ષેત્રે વિશેષ નોંધ લખો. તો જોઈ શકો છો એની પણ તમને સંપૂર્ણ નોંધ સંપૂર્ણ મુદ્દા વાઇઝ ટોપિક પાડી પાડીને આપેલી છે. આગળ જોઈએ, આગળ છે પાંચમો કે તફાવત સ્પષ્ટ કરો આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ. તો જે જે પ્રશ્નો જે તમને ગ્રીન કલરથી માર્ક કરેલા છે એ આર્થિક પ્રવૃત્તિ છે અને જે બિન આર્થિક પ્રવૃત્તિ જોઈ શકો છો રેડ કલરથી માર્ક કરેલી છે. તો જોઈ શકો છો એના સંપૂર્ણ મુદ્દા તમને આપેલા છે કે તમારે આવી રીતે નથી લખવાનું, પણ સામે સામે કોષ્ટક બનાવીને લખવાનું છે, જોઈ શકો છો. હવે જોઈએ નીચેના ઉત્તર ટૂંકમાં આપવો. પહેલો છે કે આર્થિક વિકાસ એટલે શું? તો આર્થિક વિકાસમાં દેશની રાષ્ટ્રીય આવકમાં તેમજ લોકોની માથાદીઠ આવકમાં વધારો થાય છે, જેને પરિણામે લોકોના જીવન ધોરણમાં કેવો થાય છે? સુધારો થાય છે. આગળ જોઈએ બીજો કે ઉત્પાદનના મુખ્ય સાધનો કયા છે એ આપણે જણાવવાનું છે. તો ઉત્પાદનના મુખ્ય સાધનો છે જમીન, મૂડી, શ્રમ ને નિયોજન. નેક્સ્ટ આગળ જોઈએ, ત્રીજો કે આર્થિક પ્રવૃત્તિનો અર્થ જણાવો. તો આ આ મિત્રો છે સંપૂર્ણ આર્થિક પ્રવૃત્તિનો અર્થ. ચોથો છે કે ભારતે કઈ આર્થિક પદ્ધતિ અપનાવી છે? તો ભારતે મિશ્ર અર્થતંત્રની આર્થિક પદ્ધતિ અપનાવી છે. કેવી પદ્ધતિ? મિશ્ર અર્થતંત્રની. આ પ્રશ્ન તમને પૂછાઈ શકે છે, મોસ્ટ આઈએમપી છે. પાંચમો છે કે સાધનોનો વૈકલ્પિક ઉપયોગ એટલે શું? તો જોઈ શકો છો, એનો પણ તમને સંપૂર્ણ જવાબ આપેલો છે વિડીયોની અંદર, જે તમે વીડિયો સ્ટોપ કરીને ધ્યાનથી વિચારીને લખી શકો છો, અથવા તો વિચારીને તમારે લખવાનું છે. પછી છે સાચો વિકલ્પ પસંદ કરી એનો જવાબ આપો. એમાં પહેલો કે આર્થિક રીતે ભારત કેવો દેશ છે? તો આર્થિક રીતે ભારત, આપણો ભારત દેશ વિકાસશીલ દેશ છે, એટલે કે વિકાસના પંથે છે. આગળ જોઈએ બીજો કે વિશ્વ બેંકના બે હજાર ચોવીસના અહેવાલ મુજબ માથાદીઠ આવક કેટલા ડોલરથી ઓછી હોય તો તે વિકાસશીલ દેશ કહેવાય છે? તો અંદર આવશે ઓપ્શન નંબર સી, સાતસો ને પાંત્રીસ ડોલર કરતા નીચે. નેક્સ્ટ આગળ જોઈએ ત્રીજો, કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહેવાય છે? કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહેવાય છે? ઓપ્શન નંબર સી, બજાર પદ્ધતિને. આગળ લાસ્ટ છે ચોથો કે પશુપાલન વ્યવસાયનો સમાવેશ અર્થતંત્રના કયા વિભાગમાં કરવામાં આવે છે? તો પશુપાલન વ્યવસાયનો સમાવેશ અર્થતંત્રના ઓપ્શન નંબર બી, પ્રાથમિક વિભાગની અંદર કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાનની અંદર પાઠ નંબર પંદર જે છે આર્થિક વિકાસ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.